તો તાપીના કોસંબીયા ગામે સામાજિક કાર્યકરની હત્યા કરવામાં આવી હતી. ગણતરીના કલાકોમાં જ પોલીસે બે આરોપીને ઝડપી પાડ્યા હતા. જમીન વેચવા બાબતેની તકરારમાં હત્યા કરાઈ હતી. મૃતકના સંબંધી અને તેના મિત્રએ ગળું દબાવી હત્યા કરી હતી. હત્યા બાદ મૃતકની જે લાશ છે તે અવાવરું જગ્યાએ ફેંકી દેવામાં આવી હતી. સ્થાનિકોને મૃતદેહ મળતા પોલીસને બનાવની જાણ કરાઈ હતી. પોલીસે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે.
જયેશકુમાર સુખાભાઈ ચૌધરી અને વિકાસ ભૂપેન્દ્રભાઈ ચૌધરી એ લોકો સાથે વાડીએ પાર્ટી કરવા બેઠા હતા અને એ પાર્ટી દરમિયાન આ જે વિકાસ ભૂપેન્દ્રભાઈ ચૌધરી છે એની જમીન વેચવા બાબતની ચર્ચા થતા આ કામે જે મરણ જનાર છે સુધીરભાઈ નટુભાઈ ચૌધરી, એણે એને જમીન વેચવા દેવાની ના પાડી અને જેથી નારાજ થઈ આ વિકાસભાઈ ત્યાંથી જતા રહેલા અને થોડી વાર પછી આ જ બાબતે ઉગ્ર બોલાચાલી જયેશકુમાર સુખાભાઈ ચૌધરી સાથે મરણ જનારની થતા જયેશભાઈએ એના ગળામાં પહેરેલા ગમછાથી એનું ગળું દબાવી દીધેલ છે અને સુધીરભાઈ નટુભાઈનું અવસાન થતા ફોરેન્સિક પીએમ કરાવેલ છે.